નમામિ શમીશાનનિર્વાણરૂપં વિભું વ્યાપકં બ્રહ્મવેદસ્વરૂપં નિજં નિર્ગુણં નિર્વિકલ્પં નિરીહં ચિદાકાશમાકાશવાસં ભજેહમ.
ઓમ નમઃ શિવાય. મિત્રો, અત્યાર સુધી સતીખંડમાં આપણે જોયું છે કે સતીની ઉત્પત્તિ કેવી રીતે થઈ, એમણે શિવજીને કેવી રીતે પૂજા કરી રીઝવ્યા, તે બંનેના લગ્ન અને આગળ દક્ષ રાજાનો યજ્ઞ. આજે આપણે જાણીશું શિવ અને સતીની આ કથાનો સૌથી અહેમ પલ, અગ્નિપલ, જ્યાં ભક્તિ બની જાય છે ત્યાગ અને પ્રેમ બની જાય છે તાંડવ. શિવપુરાણના રુદ્ર સંહિતામાંથી SatiYagya ત્યાગની પાવન કથા. ચાલો શરૂ કરીએ. બ્રહ્માજીએ નારદજીને કહ્યું, હું તમને અગાઉના સમયનું એક વૃત્તાંત સંભળાવું છું. બહુ સમય પહેલાંની વાત છે. અનેક મુનિઓએ પ્રયાગમાં એક વિશાળ યજ્ઞનું આયોજન કર્યું હતું. હું આ યજ્ઞમાં સહપરિવાર ગયો હતો. સતી અને પોતાના ગણ સાથે શંકરજી પણ આવ્યા હતા. બધાએ તેમને પ્રણામ કર્યા અને તેમના દર્શનનો લાભ લીધો. શિવજીએ આસન ગ્રહણ કર્યા પછી દક્ષ પણ ત્યાં પહોંચ્યા અને મને પ્રણામ કરી બેસી ગયા અને ઋષિમુનિઓએ દક્ષની પૂજા કરી, પરંતુ ભગવાન શિવ પોતાના આસન પર બેસી રહ્યા. તેમના આ વર્તનથી ગુસ્સે થયેલા દક્ષે પુત્રવત હોવા છતાં પણ તેમને પ્રણામ ન કરવા માટે તેમની ટીકા કરી દીધા તથા ઘોષણા પણ કરી કે શિવજીને દેવોના ઘરથી અલગ કરવામાં આવે. દક્ષની આ વાતથી નંદીશ્વરને ગુસ્સો આવ્યો અને તેમણે અનેક ઋષિઓને શ્રાપ આપી દીધો. તેમણે કહ્યું કે તમે બધા બ્રહ્માનો દેવ શબ્દનો વાસ્તવિક અર્થ સમજવામાં અસમર્થ છો, એટલે માત્ર અર્થવાદ પર જ વિશ્વાસ કરો છો. શિવજીએ નંદીશ્વરને યાદ અપાવ્યું કે તેમણે બ્રાહ્મણોને શ્રાપ આપવો ન જોઈએ. નંદીશ્વર તો માની ગયા, પણ દક્ષ શિવજીના વિરોધી બની ગયા. પોતાનો વિરોધ વ્યક્ત કરવા માટે અને શિવજીને અપમાનિત કરવા માટે દક્ષે કનખલ તીર્થમાં એક મોટો યજ્ઞ કર્યો. તેમાં અનેક દેવ દેવતાઓને બોલાવ્યા. વામદેવ, અતિ, ભૃગુ, દધીચી, વ્યાસ, ભારક્ષક, ગૌતમ, પરાહાર, વૈશંપાયન વગેરે બધા ઋષિઓને બોલાવવાની સાથે સાથે વિષ્ણુજીને પણ આમંત્રણ આપ્યું દક્ષે. બધા આમંત્રિત દેવતા અને ઋષિમુનિઓને સારા સારા સ્થાનો પર ઉતારા આપી તેમનું બહુ સન્માન કર્યું. શિવજીએ દક્ષ શિવજીને દક્ષે બોલાવ્યા પણ નહીં અને શિવજીની માયાથી મોહિત બનેલા દેવતાઓને પણ તે વાતનું ધ્યાન ના રહ્યું કે શિવજીને આમંત્રણ નથી. માત્ર શિવભક્ત દધીચીએ દક્ષને જણાવ્યું કે શિવજી ગેરહાજરીમાં યજ્ઞ પૂર્ણરૂપ સફળ નહીં થાય.
તો દક્ષે શિવજીને અનેક અપશબ્દો કહ્યા. તેમને સ્મશાનવાસી, કપાલી, અમંગલ મૂળ કહી વિષ્ણુને બધા દેવોના મૂળ ગણાવ્યા. દધીચી શિવની નિંદા સાંભળી ન શક્યા અને ત્યાંથી એકલા જ ઊભા થઈ પોતાના આશ્રમમાં આવી ગયા. દધીચીને અનુસરતા અનેક શિવભક્તોએ યજ્ઞનો બહિષ્કાર કર્યો. તેને એ બધું જોઈને દક્ષ બોલ્યા કે આ બહિષ્કાર આપણા માટે સુખનું કારણ છે અને અમને તેઓનો યજ્ઞ પરીક્ષણ કરવું ઘણું ગમ્યું છે. દક્ષની આ વાત સાંભળીને પણ ઋષિ અને દેવતાઓને વિવેક ન જાગ્યો, કેમ કે તે શિવજીની માયાથી મોહિત હતા. તે બધા પ્રસન્નતાપૂર્વક યજ્ઞ કાર્યમાં જોડાઈ ગયા અને કોઈએ પણ શંકરની ઉપેક્ષાને ગંભીરતાપૂર્વક ના લીધી. આ તરફ પાર્વતી ગંધમાદન પર્વત પર ક્રીડા કરી રહ્યા હતા. તો તેમણે અનેક ઋષિઓ અને દેવતાઓને આકાશમાર્ગથી એક જ તરફ જતા જોયા. તેનું કારણ જાણવા માટે તેમણે પોતાની સખી વિજયાને મોકલી. વિજયાએ આવીને જણાવ્યું તો સતી શિવજી પાસે પહોંચી ગયા. શિવજી ગણો સાથે ઘેરાઈને બેઠા હતા. સતીએ શિવજીને કહ્યું કે તે પોતાના પિતાના યજ્ઞમાં ભાગ લેવા ઈચ્છે છે. તેમણે એમ પણ કહ્યું કે શિવજી પણ સાથે આવે. સતીની વાત પર શિવજી ક્ષુબ્ધ થઈ ગયા, છતાં તેમણે અત્યંત સંયમ સાથે કે સંબંધીઓએ ત્યાં આવવા જવાથી નિશ્ચિત રીતે પ્રેમ વધે છે, પરંતુ જ્યાં તૈમનસ્ય હોવા છતાં આમંત્રણ વગર ન જવું જોઈએ. ત્યાં જવાથી અપમાન થાય છે અને સત્ય એ છે કે બંધુજનો આપણા અપમાનથી જે ભારે દુઃખ મળે છે તે બહુ જ પ્રબળ હોય છે. સતીએ જ્યારે આ સાંભળ્યું તો તેમને બહુ આશ્ચર્ય થયું કે શિવજીએ તો યજ્ઞને સફળ બનાવવાવાળા છે, મંગળ વિધાન સંપન્ન કરવાવાળા છે, તેમણે કેમ બોલાવ્યા નથી? ત્યારે એ જાણવા માટે કે પિતાએ આવું દુષ્ટ કૃત્ય કેમ કર્યું છે એ જાણવા માટે ત્યાં જવાની રજા માંગે છે અને તે પણ જાણવા ઈચ્છતા હતા કે ઋષિમુનિ દક્ષ માટે તેના આવા વ્યવહાર માટે કેવી પ્રતિક્રિયા વ્યક્ત કરી રહ્યા છે. શિવજીએ સતીના અભિપ્રાયને જાણી તેમને જવાની રજા આપી દીધી અને તેમની સાથે પોતાના રુદ્રગણોને પણ સુરક્ષા માટે મોકલી દીધા. પોતાના ઘરે પહોંચ્યા બાદ સતીના મા અને બહેનોએ સતીનું ખૂબ પ્રેમપૂર્વક દક્ષ અને દક્ષના તરફદાર લોકો સતીની ઉપેક્ષા કરવા લાગ્યા. યજ્ઞ સ્થળ પર જઈ સતીએ એ પણ જોયું કે અલગ અલગ દેવોનો ભાગ રાખેલો છે, પણ શંકરનો ભાગ ક્યાંય નથી. ત્યારે સતીએ ખૂબ જ ગુસ્સાથી પોતાના પિતાને પૂછ્યું કે તેમણે શંકરને કેમ બોલાવ્યા નથી? સતીએ ભર સભામાં બધા દેવતાઓની સાથે જાહેરાત કરી કે બધી હવન સામગ્રી અને મંત્ર શિવમય છે, એટલે શિવ વિના યજ્ઞ સફળ ન થઈ શકે. એ સાથે જ સતીએ વિષ્ણુ વગેરે દેવતાઓને શિવ વિહીન યજ્ઞમાં ભાવ ભાગ લેવા માટે ટીકા કરી. જ્યારે દક્ષે જોયું કે સતી આમંત્રિત દેવતાઓનું પણ તેના ક્રોધમાં ધ્યાન રાખી નથી રહ્યા ત્યારે તેમનાથી રહેવાયું નહીં અને તેમણે તેમની પુત્રીને કઠોર વચન સંભળાવ્યા અને કહ્યું કે તું અહીં કેમ આવી અને તને કોણે બોલાવી? તારા પતિ અકુલીન છે. મેં દુષ્ટ બ્રહ્માના કહેવાથી તારા લગ્ન કર્યા છે. હવે હું તને અપનાવી નથી શકતો. તું મારી પુત્રી છો, અહીં આવી છું એથી તારો ભાગ આપી શકાય છે, પણ તારા પતિનું તો હું મોં પણ નહીં જોઉં. હવે તું શાંત બનીને બેસી જા. દક્ષના વચન સતીને તીરની જેમ વાગ્યા. તે બોલી કે શિવની નિંદા કરનારાની જીભ કાપી લેવી જોઈએ અથવા અહીંથી ચાલ્યા જવું જોઈએ. શિવનિંદા સાંભળવાવાળા અને કરવાવાળા બંને પાપના ભાગીદાર હોય છે. પિતાનો વ્યવહારજીની યાદની વાત યાદ આવી અને તેમણે અનુભવ કર્યો કે તે આવા પાપી સંતાનની ટીકા કરશે ટીકા કરે છે, એથી આ શરીરને બચાવીને પણ શું કરવાનું એમ વિચારી ભર સભામાં આત્મદાહ કરવાની જાહેરાત કરી. પોતાના પિતાને નરકમાં જવાનો શ્રાપ આપ્યો. યોગ દ્વારા પોતાના જ શરીરથી અગ્નિ ઉત્પન્ન કરી તેમણે પોતાના પ્રાણ ત્યાગી દીધા. આ જોઈ સભામાં હાહાકાર મચી ગયો. બધા ચિંતિત થઈ ગયા. વીસ હજાર ગણ દિગ્મૂઢ બની ગયા, બાકી દક્ષ પર પ્રહાર કરી તેને મારવા માટે દોડ્યા. આ બાજુ મહર્ષિ ભૃગુ યજ્ઞમાં આહુતિઓ આપી રહ્યા હતા. તેમણે શિવગણોને રોકવા માટે અનેક અસુરો પેદા કર્યા. અસુરોથી લડતા લડતા શિવગણોની શક્તિ થોડી ઓછી થઈ ગઈ. ઇન્દ્ર, વિષ્ણુ વગેરે મૌન બની આ દ્રશ્ય જોતા રહ્યા. કોઈએ પણ આ બધું બંધ કરાવવા માટે પ્રયાસ ન કર્યો. ત્યાં જ એક આકાશવાણી થઈ. સૌના ઈશ્વર જીવ ઈશ્વર શિવજીથી વિમુખ પ્રાણોની કોઈ દેવતા સહાય કરી શકતા નથી. પૂજ્યોની અવમાનના પાપ છે અને જે વ્યક્તિ મહાન પરામર્શની ઉપેક્ષા કરે છે તે આત્મહત્યાનો ભાગી બને છે. દક્ષે સતીનું અપમાન કર્યું છે, શિવજીનું અપમાન કર્યું છે અને દધીચીની સલાહની અવગણના કરી છે, એટલા માટે દક્ષનું મોં સળગી જશે. દેવતાઓ યજ્ઞમંડપની બહાર નીકળી જાય. આ આકાશવાણીને સાંભળી બધા દેવતાઓ ચિંતિત બન્યા અને તેમના મોંમાંથી એક પણ શબ્દ ન નીકળ્યો. બધા દેવતાઓ શિવની માયાથી મોહિત થઈ સંશયથી ઊભા રહ્યા. આગળ બ્રહ્માજીએ કહ્યું, હે નારદ, પ્રભુ નામના અસુરોથી પરાસ્ત થઈ શિવજીના ગણ શંકરજી પાસે પહોંચ્યા. તેમણે સતીના ભસ્મ હોવાની દુઃખદ વાત સંભળાવી. ઘટના સાંભળી શિવજીને તમારું સ્મરણ કર્યું. તે ત્યાં જઈ બધું વૃત્તાંત વિસ્તારથી સંભળાવ્યું. તમારાથી વૃત્તાંત સાંભળી શિવજીને એટલો ક્રોધ આવ્યો કે તેમણે પોતાની જટાથી એક કેત ઉખાડી પર્વત પર ફેંકી. તેનાથી બે ભાગ પડ્યા. એક ભાગથી પ્રબળ પરાક્રમી વીરભદ્ર અને બીજા ભાગથી મહાકાળી ઉત્પન્ન થયા. ભગવાન શિવે વીરભદ્રને આદેશ આપ્યો કે તે જ સમયે જઈ અહંકારથી ભરેલા દક્ષના યજ્ઞને વિધ્વંસ કરી દે.
અને જેટલા પણ ગંધર્વ, યક્ષ, દેવતા વગેરે ત્યાં છે તેમને ભસ્મ કરી દે. શિવજીએ વીરભદ્રને આજ્ઞા કરી કે તે પત્ની સહિત દક્ષને મારી નાખે અને દધીચી દ્વારા બતાવવામાં આવેલા તમામ શિવ વિરો શિવ વિરોધીઓનો નાશ કરી જલ્દી પાછો આવે. શિવજીની આજ્ઞા મેળવી બહુ મોટી સેના લઈ વીરભદ્ર દક્ષના યજ્ઞ વિનાશ માટે નીકળી પડ્યો. બીજી તરફ ઈશાની, કાત્યાયની, કાલી, ચામુંડા, ભદ્રકાલી, મુંડમર્દિની, ભદ્રાવતી અને વૈષ્ણવી આ નવ દુર્ગાઓએ પોતાના ભૂતગણો સાથે દક્ષને નષ્ટ કરવા માટે પ્રસ્થાન કર્યું. આ બધાના પ્રસ્થાનની સાથે જ દક્ષનું ડાબું અંગ ફરગવા ફરવા લાગ્યું. પૃથ્વી હલવા લાગી, સૂર્યમાં કલંક દેખાવા લાગ્યા અને દિશાઓ મલિન થવા લાગી. ચારે બાજુ શિયાળાનો અવાજ શિયાળોના અવાજ આવવા લાગ્યા, ઉલ્કાપાત થવા લાગ્યા. આ બધું જોઈ વિષ્ણુ વગેરે દેવતા ગભરાઈ ગયા અને દક્ષ લોહીની ઉલટીઓ કરવા લાગ્યા. બધા દેવતાઓને આ ભયંકર સ્થિતિમાં આત્મરક્ષા સિવાય કંઈ ન સૂઝ્યું. તે પોતાની રક્ષા માટે આમ તેમ જગ્યા શોધવા લાગ્યા. દક્ષ ગભરાઈ ગયા અને ઋષિમુનિઓએ યજ્ઞ મંડપથી ભાગતા જોઈ વિષ્ણુના ચરણમાં પડી પ્રાર્થના કરવા લાગ્યા કે કોઈ પણ રીતે તેના યજ્ઞની રક્ષા કરવામાં આવે. અને વિષ્ણુજી, જે હવે શિવની માયાથી સંભવતઃ મુક્ત થઈ ગયા હતા, દક્ષની ટીકા કરી કહ્યું કે તેણે શિવજીની અવહેલના કરી સારું નથી કર્યું. વિષ્ણુજીએ કહ્યું કે જે વ્યક્તિ પોતાનાથી મોટાનું અપમાન કરે છે અને ડગલે ને પગલે દરિદ્રતા અને મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. તેમણે દક્ષને કહ્યું કે આ મુશ્કેલી દૂર કરવાનો માત્ર એક જ ઉપાય છે કે શંકરજીની આરાધના કરવામાં આવે. જ્યારે દક્ષે વિષ્ણુજીની આ વાત સાંભળી તો તે ચૂપચાપ જમીન પર બેસી ગયા. થોડીવાર પછી વીરભદ્ર પોતાની સેના સાથે ત્યાં પહોંચી ગયો. તેના પરાક્રમને જોઈ દક્ષ ફરીથી પત્ની સહિત વિષ્ણુજીની શરણમાં ગયા અને તેમણે કહ્યું કે હે વિષ્ણુજી, મેં તમારા બળ પર તો આ યજ્ઞનો પ્રારંભ કર્યો હતો. તમે પ્રતિપાલક છો, મારા આ યજ્ઞની તમે જ રક્ષા કરો. દક્ષની આ પ્રાર્થના સાંભળી વિષ્ણુજીએ કહ્યું કે મેં આપેલા વચનનું હું પાલન કરવા તૈયાર છું, પણ તું તારી ક્રૂર બુદ્ધિને છોડી દે. જ્યાં સુધી તું શંકરની શરણમાં નહીં શંકરની શરણમાં નહીં જાય ત્યાં સુધી તારો ઉદ્ધાર સંભવ નથી. હું પોતે તારો યજ્ઞમાં ભાગ લઈ, કેમ કે આ શિવ વિહિત યજ્ઞ છે, પાપનો ભાગદાર બન્યો છું અને મારે તેના ફળ સ્વરૂપ ખૂબ દુઃખ ઉઠાવવું પડશે. આ સમયે પણ લોકો કદાચ ભગવાન પણ ઈચ્છીએ એ તો વીરભદ્ર તેના આકર્ષણથી આપણને ખેંચી લેશે. વીરભદ્ર પાસે એવા અસ્ત્ર શસ્ત્ર છે જેની ગતિ પૃથ્વી, પાતાળ અને સ્વર્ગ સુધી છે. એટલા માટે ભગવાન શિવની કૃપા વિના બચવાનો કોઈ બીજો રસ્તો છે નહીં. આ વાતચીત ચાલતી હતી ત્યાં વીરભદ્ર આવી પહોંચ્યો. ત્યારે બીજો કોઈ ઉપાય ન દેખાતા દક્ષે યુદ્ધ કરવાનું વિચારી લીધું અને વિષ્ણુજીની પણ અવગણના કરવા લાગ્યો. વીરભદ્રના ત્રિશૂલથી દેવસેના વ્યાકુળ થઈ ગઈ. અનેક અમર મૃત્યુને પામ્યા અને અનેક ભાગી ગયા. સ્વયં દેવરાજ ઇન્દ્ર પોતાને અસમર્થ અનુભવી રહ્યા હતા. તેમણે બૃહસ્પતિજીને પૂછ્યું કે કેવી રીતે મારો વિજય થઈ શકે છે? ત્યારે ગુરુજીએ કહ્યું, શિવજીના વિરોધમાં તેમનો વિજય અશક્ય છે. આ સાંભળી બધા દેવતા વિષ્ણુ પાસે ગયા અને પ્રાર્થના કરવા લાગ્યા કે તે વીરભદ્રજી સાથે યુદ્ધ કરે અને યજ્ઞની રક્ષા કરે. વિષ્ણુજી દેવતાઓની આ વાત સાંભળી જેવા યુદ્ધ માટે તૈયાર થયા ત્યાં જ વીરભદ્રે કહ્યું કે હે શંકર વિમુખ વિષ્ણુ, શું તમે શિવજીના મહત્વને બની પ્રણતા? તમે આ યજ્ઞમાં કેવી રીતે આવ્યા જેમાં શિવની ઉપેક્ષા કરવામાં આવી છે? શિવજીથી અલગ થઈ તમે કઈ રીતે પૂજ્ય થઈ શકો છો? હું હમણાં તમારું વક્ષ મારા શસ્ત્રથી ઘાયલ કરી દઉં છું. વીરભદ્રની વાતો સાંભળી હસતા વિષ્ણુજી બોલ્યા કે હે વીરભદ્ર, હું તો શંકરનો સેવક છું. તું વગર મારી સાથે યુદ્ધ કર. બ્રહ્માજીએ નારદજીને કહ્યું, હે નારદ, આમ કહીને વિષ્ણુજીએ પોતાના યોગબળથી શંખ, ચક્ર, ગદા અને પદ્મધારી અનેક વીર ઉત્પન્ન કર્યા અને તે એક સાથે વીરભદ્ર સાથે યુદ્ધ કરવા લાગ્યા. પરંતુ વીરભદ્રએ શંકરજીનું સ્મરણ કરી બધાને મારી નાખ્યા. વીરભદ્રએ અત્યંત ક્રોધિત થઈ વિષ્ણુના વક્ષસ્થળમાં પણ ત્રિશૂળથી પ્રહાર કર્યા. વિષ્ણુ મૂર્છિત થઈ પૃથ્વી પર પડી ગયા. પછી ફરી ચેતન આવતા તેમણે ચક્રથી આક્રમણ કરવા વિચાર્યું. તે સાથે જ વીરભદ્રએ તેમનું સ્તંભન કરી દીધું. વિષ્ણુ જીત્યો જ નિશ્ચેટ થઈ ગયા ત્યારે અનેક મંત્રોના ઉચ્ચારણથી તેમનું સ્તંભન છોડાવવામાં આવ્યું. વીરભદ્રએ વિષ્ણુના ધનુષને તોડી નાખ્યું. વિષ્ણુજીએ વીરભદ્રના તેજને બરોબર પારખી લીધું હતું અને અંતર્ધ્યાન બની પોતાના લોકમાં ચાલ્યા ગયા. બ્રહ્માજીએ આગળ કહ્યું કે હે નારદ, લોકથી વ્યાકુળ થઈ હું પણ સત્યલોકમાં ચાલુ ચાલ્યો ગયો. મારા ચાલ્યા ગયા પછી વીરભદ્રએ મૃગનું રૂપ ધારણ કરી ભાગી રહેલા દક્ષને પકડી તેનું માથું કાપી નાખ્યું અને નખોથી સરસ્વતીનું નાક કાપી નાખ્યું. ધર્મ, કશ્યપ, પ્રજાપતિ વગેરે મુનિઓને લાતોથી માર્યા અને દેવતાઓને પૃથ્વી પર પટકી પટકીને પીડા આપી. મણિભદ્રે ભૃગુજીની છાતી પર પગ રાખી તેમની દાઢી ખેંચી નાખી.
ચંડિકાએ દાંત ઉખાડી નાખ્યા અને તે સાથે જ અનેક શિવગણોએ યજ્ઞસ્થળમાં મળમૂત્રની વર્ષા કરી તેને નષ્ટ ભ્રષ્ટ કરી દીધો. આ બધા પછી વીરભદ્રે દક્ષની છાતી પર પગ રાખી અને તેના શરીરને મચોડી નાખ્યું. એ પછી પોતાના વિજયની દુંદુભી વગાડતા તે કૈલાસ પહોંચ્યો. શિવજી તેના પર ખૂબ પ્રસન્ન થયા અને તેમણે પોતાના ગણોને અધ્યક્ષ બનાવી દીધો. સૂતજીએ શૌનકજીને કહ્યું કે બ્રહ્માજી પાસે બધી વાત સાંભળી નારદજીએ પૂછ્યું કે વિષ્ણુજી એ યજ્ઞમાં કેમ ગયા હતા? કારણ કે વિષ્ણુ પોતે શિવ ભક્ત છે અને તેમણે શિવજીના ગણો સાથે કેમ યુદ્ધ કર્યું? આ પ્રશ્નના ઉત્તરમાં બ્રહ્માજી બોલ્યા કે હે નારદ, છેવટે વિષ્ણુ દધીચીના શ્રાપથી જ્ઞાન ભ્રષ્ટ થઈ ગયા હતા અને દક્ષના યજ્ઞમાં ગયા. એક વખત બહુ ખૂબ પહેલા દધીચીએ પોતાના મિત્ર શેખ રાજા સાથે વિવાદ છેડાઈ ગયો હતો. તે ખૂબ જ અનર્થકારી થયો, કારણ કે ક્ષુભે બે ત્રણ વર્ષમાં બ્રાહ્મણ હોવા છતાં પણ રાજાને શ્રેષ્ઠ બતાવ્યું અને પોતાના શ્રેષ્ઠતમ પ્રાણી ઘોષિત કર્યો. તે લક્ષ્મીના મદમાં ખૂબ જ ખરાબ રીતે ડૂબી ગયો હતો અને દધીચી દ્વારા પોતાને પૂજ્ય બતાવવા લાગ્યો. મહર્ષિ દધીચીએ ક્ષુભના માથા પર એક જોરદાર થપ્પડ મારી તે મૂર્છિત થઈને પૃથ્વી પર પડી ગયો, પરંતુ કેટલાક સમય પછી મૂર્છા તૂટ્યા પછી દધીચી પર વજ્રથી પ્રહાર કરી દીધો. આના પર દધીચીએ શુક્રાચાર્યનું સ્મરણ કર્યું અને તેમણે પ્રગટ થઈને દધીચીને વિજય મેળવવા માટે મૃત્યુંજય મંત્રનો જાપ કરવાની સલાહ આપી. દધીચીએ વનમાં જઈને આ મંત્રના જાપથી શિવજીને પ્રસન્ન કર્યા અને ત્રણ વરદાન મેળવ્યા. પહેલું વરદાન હતું, દધીચીના શરીરના હાડકાઓ વજ્ર જેવા હશે, કોઈપણ રૂપમાં દીનહીન નહીં થાય. અને ત્રીજું, કોઈના વારા ન માર્યા જાય. શિવજી પાસેથી વરદાન પ્રાપ્ત કર્યા પછી દધીચી ક્ષુભની પાસે ગયા અને તેના પર તેના માથા પર પોતાના પગથી પ્રહાર કર્યો. ક્ષુભે ક્રોધિત થઈને પોતાના વજ્રની દધીચીની છાતી પર પ્રહાર કર્યો, પરંતુ તેણે જોયું કે આ પ્રહારની કોઈ અસર ન થઈ ત્યારે તે પોતાની હારનો બદલો લેવા માટે વનમાં જઈને વિષ્ણુજીની આરાધના કરવા લાગ્યા. વિષ્ણુજી પ્રગટ થયા અને તેમણે શુભને બતાવ્યું કે જે પ્રાણી શિવજીના ભક્તોને દુઃખ આપે છે તે શાપગ્રસ્ત થાય જ છે. દધીચી પર તું જે વિજય મેળવવા ઈચ્છે છે તેની કોશિશમાં મારે પણ શાપથી પીડિત થવું પડશે. દક્ષના યજ્ઞમાં મારો પરાજય અને ફરીથી ઉત્થાન થશે, પરંતુ તું મારી આરાધના કરવાને લીધે મારો ભક્ત થઈ ચૂક્યો છે એટલે હું કંઈક ને કંઈક જરૂર કરીશ. વિષ્ણુજી પોતાના ભક્તની ઈચ્છાને માન રાખવા માટે બ્રાહ્મણનો વેશ ધારણ કરી દધીચીના આશ્રમમાં પહોંચ્યા અને તેને એક વરદાન આપવાનું કહ્યું. દધીચીએ શિવજીની કૃપાથી વિષ્ણુજીના વાસ્તવિક રૂપને ઓળખી લીધું હતું.
છોડી દેવા માટે કહ્યું. સત્યનું પ્રગટ થવાથી વિષ્ણુજીએ દધીચીને પ્રાર્થના કરી કે તે ક્ષુભની પાસે જઈને એકવાર એ કહી દે કે તું મારાથી વધારે શક્તિશાળી છે અને હું તમારાથી ભયભીત છું. દધીચીએ વિષ્ણુજીના આ નિવેદનને માનવા માટે અસહમતિ પ્રગટ કરી. ત્યારે વિષ્ણુજીએ પોતાના ચક્રનો પ્રહાર કર્યો, પરંતુ તેનો પણ કોઈ પ્રભાવ પડ્યો નહીં. વિષ્ણુજીએ અન્ય શસ્ત્રશાસ્ત્રોથી પ્રહાર કર્યો તથા ઇન્દ્ર વગેરે દેવ પણ તેમની મદદ માટે આવી ગયા. દધીચીએ બીજું કંઈ ન કર્યું, માત્ર થોડીક કુશાઓ ઉઠાવી દેવતાઓ પર ફેંકી દીધી. તે કુશાઓ ત્રિશૂળ બની ગઈ અને આ ત્રિશૂળથી દેવતાઓના બધા આયુધ કુંઠિત થઈ ગયા. દેવતાઓ ત્યાંથી ભાગી ગયા, પરંતુ વિષ્ણુજી ત્યાં જ રહી ગયા અને યુદ્ધ કરતા રહ્યા. વિષ્ણુજીએ પોતાની માયાનો પ્રસાર કર્યો. દધીચીએ તેને પણ અસરહીન કરતા વિષ્ણુને દિવ્ય નેત્ર આપ્યા અને પોતાનું આખું રૂપ દેખાડ્યું. આ રૂપમાં આખું બ્રહ્માંડ વિદ્યમાન હતું એ જાણીને મુક્ત ન થયા ત્યારે હું ત્યાં ક્ષુભને લઈને પહોંચી ગયો અને શુભે દધીચીની સામે પોતાની હીનતા પ્રગટ કરી. દધીચી ક્ષુભ પર પ્રસન્ન થઈ ગયા, પરંતુ વિષ્ણુજી પર તેમનો ક્રોધ સમાપ્ત થયો નહીં. મેં પણ વિષ્ણુજીને શિવભક્ત બ્રાહ્મણની સાથે યુદ્ધ ન કરવાની સલાહ આપી. આ બાજુ દધીચીએ વિષ્ણુ સહિત બધા દેવતાઓનો સમય આવતા હારકનો સામનો કરવાનો શ્રાપ આપી દીધો અને ફળ સ્વરૂપ દક્ષના યજ્ઞમાં વિષ્ણુજીનો પરાજય થયો. નારદજીએ ત્યારબાદ વીરભદ્ર દ્વારા YagyaVidhwansh પછીની કથા સાંભળવા ઈચ્છ્યું તો બ્રહ્માજીએ તેમને બતાવ્યું કે હું જ્યારે દેવતાઓના મુખમાંથી યજ્ઞના નાશના સમાચાર સાંભળી ખૂબ જ ચિંતિત થયો અને દેવોના કલ્યાણ માટે હું ચર્ચા કરવા લાગ્યો ત્યારે વિષ્ણુજી પાસે ગયો. વિષ્ણુજીએ અમને બધાને એ વાત માટે અપરાધી ઠેરાવ્યા કે યજ્ઞમાં શિવજીનો ભાગ ન હતો અને પાપનું પ્રાયશ્ચિત કરવા માટે તેમણે શિવજીના શરણમાં જવા માટે કહ્યું. ત્યારબાદ વિષ્ણુજીના નેતૃત્વમાં હું પણ બધા દેવતાઓને સાથે લઈને શિવજીને ત્યાં ગયો અને દંડવત થઈ તેમની સ્તુતિ કરી. અમારી સ્તુતિથી શિવજી પ્રસન્ન થયા અને ત્યારે તેમણે વિષ્ણુ સહિત અમને કહ્યું કે જે યુક્તિ અપનાવી છે તે અપરાધી છે અને તેણે સજા કરવી સત્યનો માર્ગ છે. હું તમને ક્ષમા કરું છું અને દક્ષને પણ બકરાનું માથું માથું ધારણ કરીને ફરીથી જીવતો કરીશ. ભૃગુ દેવતા સૂર્યના નેત્રોથી યજ્ઞ ભાગને તથા પૂષાના તૂટેલા દાંત ઉગી જશે, જેનાથી તે યજ્ઞનો ભાગ પ્રાપ્ત કરશે. ભૃગુની દાઢી પણ જામી જશે અને દેવતાઓના જેટલા પણ અંગભંગ થયા છે તે બધા ઠીક થઈ જશે. આ સાંભળીને સૌથી પ્રસન્નતાપૂર્વક શિવજીએ ને આદર આપ્યો અને તેમને આમંત્રણ આપીને અમે બધા યજ્ઞ સ્થળ કનખલમાં આવ્યા. ભગવાન શિવે જ દક્ષના ધડ પર બકરાનું માથું લગાવી તેને જીવિત કરી દીધો.
ભગવાન શિવના દર્શનથી બધા લોકો કૃતકૃત્ય બની ગયા. બધાની બુદ્ધિ સ્વસ્થ થઈ ગઈ. ભગવાન શિવે દક્ષને તત્વજ્ઞાન આપ્યું અને યજ્ઞ સંપન્ન કરવાનો આદેશ આપ્યો. તે ઉપરાંત બધા દેવતાઓની સાથે શિવજીએ પણ યજ્ઞમાં ભાગ લીધો. બધા દેવતા આનંદપૂર્વક પોતપોતાના ઘરે પાછા આવી ગયા. નારદજી, આ રીતે દક્ષની પુત્રી સતીએ પોતાનું શરીર ત્યજી દીધું અને બીજા જન્મમાં તે હિમાલયના ઘરે મેનાના ગર્ભમાંથી પાર્વતીના રૂપમાં જન્મ લીધો. તેણે ભયંકર તપ કરીને શિવજી. મિત્રો, જોયું તમે સતીએ કેવી રીતે પોતાના શરીરનો ત્યાગ કર્યો માત્ર શિવજીની ગેરહાજરીથી. જ્યાં એમના પોતાના પિતાના ઘરે જ પોતાના પતિનું માન ન મળ્યું ત્યાં એમણે પોતાનો જન્મ જ નકામો છે એવું વિચારી લીધું અને પોતાના શરીરનો ત્યાગ કર્યો. મિત્રો, સતીના ત્યાગથી જ જન્મે છે નવી આશા. આવતી કથામાં જોઈશું કે કેવી રીતે સતીનું પુનર્જન્મ થાય છે પાર્વતી રૂપે અને શરૂ થાય છે શિવ પાર્વતીની ભક્તિ ગાથાની નવી કડી. તો જોતા રહો ShraddhaSetu અને જોડાઈ જાઓ ભક્તિના પથ સાથે. આવતા વિડીયોમાં આપણે શરૂ કરીશું નવો ખંડ, પાર્વતી ખંડ. ઓમ નમઃ શિવાય.